Vadodara જિલ્લાના પાદરા તાલુકામાં ગંભીરા દુર્ઘટના બન્યા બાદ લોકોમાં ભારે રોષ ફેલાયો છે, ત્યારે SUCI દ્વારા પણ આ મામલે વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. Socialist Unity Centre of India Communist Vadodara જિલ્લા સાંગઠનિક કમિટી મહી નદી પર આવેલા ગંભીરા બ્રિજની તૂટી જવાની ઘટના બની, જેમાં તેર લોકોના મોતથી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા ત્રણ વર્ષ અગાઉ ચેતવણી આપ્યા છતાંય આ વાતને ગંભીરતાથી ન લીધી, જેના કારણે આ દુર્ઘટના ઘટી છે. આ ઘટનામાં તંત્ર દ્વારા પોતાના માનીતાને કોન્ટ્રાક્ટ આપવામાં આચરેલ ભ્રષ્ટાચારને પણ ઉઘાડું પાડે છે. એક પછી એક રીતે ગુજરાત મોડેલના હોનારતો થઈ રહી છે તે સરકારની નિષ્ફળતા બતાવે છે. મોરબી તક્ષશિલા હરણી બોટકાંડ, હજી કેટલાય પુલો તૂટશે, હજી કેટલી આગ લાગશે, હજુ કેટલા લોકોના જીવ હોમાશે, સવાલ આજે દરેક વ્યક્તિના મનમાં છે અને એને લઈને SUCI દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ગંભીરા બ્રિજ જે પડ્યો છે એમાં તેર લોકોના મૃત્યુના સમાચાર બધાએ જોયા છે. આજે એને એ ઘટનાને વખોડતું આવેદનપત્ર SUCI કમ્યુનિસ્ટ પાર્ટી વતી આપવામાં આવ્યું છે. આ અમારી માંગણી છે કે આ છાપાઓમાં બધા આંકડાઓ આપેલા જ છે. ગુજરાતમાં જેટલા પણ તૂટેલા બ્રિજ છે, ગંભીર બ્રિજ છે, જે જર્જરિત છે, એને તાત્કાલિક રૂપે રિપેર કરવામાં આવે, જરૂર પડે તો નવા બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરીથી ન થાય. આના પછી જો ઘટના થશે તો સંપૂર્ણપણે રાજ્ય સરકાર જવાબદાર રહેશે. આપણે ભૂતકાળમાં પણ ઘણી બધી ઘટનાઓ જોઈ રહ્યા છે. તક્ષશિલાની ઘટના હોય, મોરબીની ઝૂલતા પુલની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે વડોદરાની હરણી બોટકાંડ હોય, એક પછી એક જે રીતે ઘટનાઓ થઈ રહી છે એ બતાવે છે કે સરકાર બિલકુલ બેપરવાહ છે અને આવી ઘટનાઓને રોકવાની એની કોશિશ નથી થઈ રહી. એટલે અમે માંગણી કરીએ છીએ કે આ આવી ઘટનાઓ ન થાય એના માટે કાળજી લેવામાં આવે, જે પીડિતો છે એમના પરિવારોની સંપૂર્ણ જવાબદારી સરકાર લેવામાં આવે, મૃતકોને ઓછામાં ઓછું દસ લાખ વળતર અને જે ઘાયલો છે એમને પાંચ લાખ રૂપિયા ઓછામાં ઓછા આપવામાં આવે અને આ ઘટનાની તટસ્થ ન્યાયિક તપાસ થાય, જે ભ્રષ્ટાચારીઓ છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે, કારણ કે આના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. હજી કેટલા જીવો જશે એ અમારો પ્રશ્ન છે. એટલે આ બધી માંગણીઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યા છે કલેક્ટરના માધ્યમથી અને અમારી આ બધી માંગણીઓ છે. મારું નામ રેનુ રાજપૂત, SUCI કમ્યુનિસ્ટ પાર્ટીના સભ્ય.